તો કેમ છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે આવી ગયા છે વધુ એક ધોરણ 10નો બોર્ડની પરીક્ષાનો આઈએમપી દાખલો લઈને. તો આવા દાખલાઓ પૂછાય છે અને આ દાખલો બેઠો પણ ઘણીવાર પૂછાઈ ગયો છે. તો ચાલો આપણે ફટાફટ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીંયા જુઓ, જેના વર્ગોનો સરવાળો 365 થાય એવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. તો અહીંયા જુઓ, ધારો કે એક સંખ્યા એક્સ છે અને બીજી ક્રમિક સંખ્યા એક્સ પ્લસ વન થાય. કેમ કે બે ક્રમિક ધન પૂર્ણાંકો સંખ્યાઓ શોધવાની છે. તો જો એક સંખ્યા એક્સ હોય તો બીજી શું થાય? એક્સ પ્લસ વન. હવે તેમના વર્ગોનો સરવાળો 365 છે. તો એક્સ સ્ક્વેર વત્તા એક્સ પ્લસ વન આખાનો વર્ગ બરાબર શું લખાય? 365. તો જો એક્સ સ્ક્વેર, હવે એક્સ પ્લસ વનનો વર્ગનું સૂત્ર તમને આવડવું જોઈએ. તો શું થશે? એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વત્તા વન બરાબર 365. તો અહીં જુઓ, એક્સ સ્ક્વેર અને એક્સ સ્ક્વેર શું થશે? Two x square. Two x square વત્તા ટુ એક્સ ઓછા 365 આ બાજુ આવશે એટલે કે ઓછા થશે અને 365માંથી એક જાય એટલે કેવા રહેશે? 64. એટલે કે ત્રણ ઓછા 364 બરાબર 0. હવે આખા સમીકરણને આપણે બંને બાજુ બે વડે ભાગી કાઢીએ તો શું મળશે? એક્સ સ્ક્વેર વત્તા એક્સ ઓછા 182 બરાબર 0. તો જુઓ, આપણે હવે આવું તો તમને શોધતા આવડતું જ હશે. તો અહીંયા જુઓ, એ ગુણ્યા સી બરાબર 182 થવા જોઈએ. તો 13 ગુણ્યા 14 કરીએ તો કેટલા થશે? 182. અને 14માંથી 13 બાદ કરીએ તો કેટલો જવાબ મળે છે? એક. એટલે કે આ મધ્યમ પદ. તો અહીંયા પણ આપણે એક જ છે. તો હવે તમને આ તો આવડતું જ હશે. તો આપણે આગળ જોઈએ તો આપણે આની જગ્યાએ આપણે આ લખી શકીએ, એટલે કે એક્સ સ્ક્વેર વત્તા 14 એક્સ ઓછા 13 એક્સ ઓછા 182 બરાબર 0. તો અહીંયા જુઓ, અહીંયા શું થશે? નીકળશે એક્સ કોમન નીકળશે. તો એક્સ બહાર કાઢ્યું આપણે તો અંદર શું રહેશે? એક્સ વત્તા 14. એવી જ રીતે અહીંયાથી આપણે 13 બહાર કાઢીએ તો અંદર શું રહેશે? એક્સ વત્તા 14. હવે એક્સ ઓછા 13 અને એક્સ વત્તા 14 બરાબર 0. હવે એક્સ ઓછા 13 બરાબર 0 હોઈ શકે અથવા તો એક્સ વત્તા 14 બરાબર 0 હોઈ શકે. તો 13 આ બાજુ જાય તો શું થશે? વત્તા. અને 14 આ બાજુ બરાબરની અહીં બાજુ આવશે તો શું થશે? ઓછા થશે. તો અહીં જુઓ, અહીં આપણને ધન પૂર્ણાંકો માંગેલ છે, તેથી માંગેલ ક્રમિક સંખ્યા શું થાય? 13 અને 14. શું થશે? અહીંયા આપણને એક્સ બરાબર 13 મળ્યો. હવે 13માં એક ઉમેરીએ એટલે શું મળશે? 14. તો બંને સંખ્યાઓ કઈ થશે? 13 અને 14.